कोमल है, कमजोर नहीं, शक्ति का नाम ही नारी है. આજે વિશ્વ આંતરરાષ્ટ્રીય મહિલા દિવસ. મારી સાથે સ્ટુડિયો પર ઉપસ્થિત છે સ્નેહા અગ્રવાલ. સ્નેહા, તમારું સ્વાગત છે.
Thank
First of all, happy Women's Day.
Wish you the same.
Yes, thank you. આજે આપણે એમની વાત કરવાના છીએ, એમની જર્ની વિશે વાત કરવાના છીએ કે તે તેમના ફેમિલી બિઝનેસ સાથે સંકળાયેલા છે અને હોટેલ હિલલોકના ડિરેક્ટર છે. સ્નેહા, કેવી છે આ સફરને કઈ રીતે મેનેજ કરો છો? તમારા કિડ્સ પણ છે અને હોટેલ બિઝનેસ સાથે સંકળાયેલા છો. કેવી છે લાઈફ અને કેટલું સંઘર્ષ હોય છે?
બહુ જ સુંદર લાઈફ છે કે જેમાં હું કહી શકું કે દરેક મિનિટ મારી જે જિંદગીની, એ દિવસની દરેક મિનિટ છે, એને હું કરેક્ટલી એનો ઉપયોગ કરું છું. સવારે ઉઠતા જ મારા છોકરાઓ જોડે મારું વર્કઆઉટ, પછી હું ને મારા husband, we are at our work place અને આખો દિવસ એમાં જ સરસ રીતે જાય છે કે અમારો બિઝનેસ ચાલી રહ્યો હોય, વચ્ચે વચ્ચે છોકરાઓ સ્કૂલેથી આવે એટલે મારી પાસે હોય, એમના ક્લાસીસ ચાલુ હોય, તો it is a very beautiful journey. સંઘર્ષ છે, ખૂબ જ છે, કારણ કે મારા છોકરાઓ નાના છે અને મારા એમ્બિશન્સ બહુ જ વધારે છે. જે રીતે આપણું જે સેટઅપ હોય, એઝ અ ફિમેલ જે રિસ્પોન્સિબિલિટીઝ હોય એ પ્રમાણે. So yes, there are a lot of responsibilities, at the same time challenges, but it's a pleasure. મતલબ આમ એક પેશન છે જે હું જીવી રહી છું, જેના લીધે મને આમાં બહુ જ મજા આવી રહી છે.
સ્નેહા, હજી આપણા ગુજરાતની ઘણી એવી મહિલાઓ છે કે હજી ક્યાંક ને ક્યાંક ઘરની અંદર જ ફસાયેલી હોય છે. તેમના ઘણા સપનાઓ હોય છે, પણ તે કશું કરી નથી શકતા જસ્ટ because of તે લોકો મહિલા છે એટલે. તેવી મહિલા માટે તમે શું કહેશો?
મારું બસ એટલું જ કહેવાનું છે કે આ જે પ્રોબ્લેમ છે આપણો, ખાલી ગુજરાતમાં નહીં, આખા ઇન્ડિયામાં જે આ પ્રોબ્લેમ છે જેને આપણે અત્યારે એડ્રેસ કરી રહ્યા છીએ. પણ તમે જુઓ તો આજના ટાઈમમાં મહિલાઓ ખૂબ બહાર આવી રહી છે. They are very well educated, they are professionally doing very well in different aspects of life. એટલે મને એવું લાગે છે કે we are on the correct path as a nation, and towards the growth of this nation every woman should participate, and I ideally see કે લોકો બહુ જ મોટી સંખ્યામાં લેડીઝ હવે બહુ જ આગળ આવી રહી છે. તો મારું બસ એટલું જ કહેવું છે કે તમે મહેનત કરતા રહો. બધાની જ રિસ્પોન્સિબિલિટી છે. એઝ અ મેન એમની પણ એટલી બધી રિસ્પોન્સિબિલિટી છે, તો એ કરીને પણ એ લોકો બિઝનેસ કરે છે, તો ફિમેલ તરીકે તમારે પણ તમારી ઘરની જવાબદારીઓ પૂરી કરી અને તમે બિઝનેસ કરી જ શકો છો. તમે તમારા છોકરાઓને પણ જોડે રહીને મોટા કરી જ શકો છો. એટલે મને એવું લાગે છે કે આ બધું it's all in the mind. Once the mindset is corrected કે ભાઈ, મારે મારા ગોલ ટુવર્ડ્સ જવું જ છે, મારે આ કામ કરવું જ છે, તો You can achieve it after fulfilling all your responsibilities. So it's an appeal to all the very well educated females of Gujarat, of the country, to come ahead in life and grow and move towards their goals.
Yes, તમે બિઝનેસ સાથે સંકળાયેલા છો તો ઘણી બધી એવી ચેલેન્જીસ તમે ફેસ કરતા હોવ છો, કઈ રીતે ડીલ કરો છો?
ચેલેન્જીસ તો લાઈફના કોઈ પણ પડાવમાં, કોઈ પણ સબ્જેક્ટમાં, કોઈ પણ પ્રોફેશનમાં આવવાની છે. તો હવે તમે એને કઈ રીતે લો છો એના ઉપર છે. એવરી મોર્નિંગ તમે ઉઠો ને, કોઈ પણ વ્યક્તિ ઉઠે ને એટલે કોઈને કોઈ પ્રોબ્લેમ એની સામે આવવાનો છે. હવે તમારે એને એ જોવાનું છે કે whether you are taking it in your stride or whether you are hitting it like a wave and it's going off the shore. તો બહુ જ જરૂરી છે કે એ ચેલેન્જને તમે એક લેસન તરીકે લો, તમે એમાંથી શીખો અને તમે આગળ વધી જાઓ. That's the way I see it.
Okay, આજે વિમેન્સ ડે છે, ખાસ કરીને લોકોને આ દિવસ કઈ રીતે ઉજવવો જોઈએ, તમે શું માનો છો?
આજે વિશ્વ મહિલા દિવસ છે એ તો બહુ જ સારી વસ્તુ છે that we are celebrating women today, but મારા ખ્યાલથી we should be celebrating this day every day. Every day is a woman's day, a man's day. This life is to be celebrated each day. એટલે મને બસ એવું જ લાગે છે કે દરરોજ આજે એક સારો મોકો છે, મને એક લ્હાવો છે જે તમે આપ્યો છે, જેના લીધે I can convey this to so many females watching this કે let's start today and walk towards your goal. બધાનો તમારો નાનો મોટો, તમને એવું હોય કે હું I am good at cooking, why don't you teach people what you're good at? I am good at knitting things. I am good at addressing students. Why don't you talk to them? Take out the challenge in you. તમારામાં જે પણ આવડત છે એને બહાર કાઢો, તમે એનો ફાયદો બીજાને પણ આપો અને તમે પોતે પણ એનાથી આગળ વધો. That is my appeal to you, and it's a very small step to begin with. Take a step every day. 365 ડેઝમાં તમે વિચાર કરો, તમે 365 સ્ટેપ્સ લેશો, તમે ક્યાં પહોંચશો? Every day is a day to grow, and every year you can grow in leaps and bounds. So it's an appeal today that every female should start walking towards her goals.
આમ તો આપણને બધાને ક્યારેક ઇન્સ્પિરેશનની જરૂર હોય છે. તમે શેનાથી ઇન્સ્પાયર થાઓ છો અને તમારી ઇન્સ્પિરેશન કોણ છે?
તમારી વાત એકદમ સાચી છે કે આપણને ઇન્સ્પિરેશન જિંદગીમાં જોતું જ હોય છે ઓલવેઝ. તો હવે એક માત્ર માણસનું નામ જો લેવાનું હોય તો that would be my father in law. He has inspired me in more than one aspect of life.
એમણે શીખવ્યું છે કે કામ બહુ જ બધા હોય, યાદ ન રહે, લખો એને. Start writing what you want to do today, tomorrow. Plan wise બધું તમે કામ કરો. Plan everything in advance and work towards. તમે એક દિવસનો તો એક દિવસનો પ્લાન કરો, એ પ્રમાણે કામ કરો. જિંદગી બેલેન્સ રીતે જીવવો. તમારા છોકરાઓને, ફેમિલીને ટાઈમ આપો, તમારા જે શોખ છે એ પૂરા કરો, કારણ કે આ એજ પણ પાછી નથી આવવાની. At the same time, work towards your ambition. So all in all, I can say that my father-in-law has played a very important role in my growth as a business person, and I will always be thankful to him. And when I talk of him, it's like I relate him to the highest category of a person in my life, કે જેમણે મને બહુ જ બધું જિંદગીમાં ઓપોર્ચ્યુનિટી આપી છે અને શીખવ્યું છે. So yes, he is an inspiration to me. અને બાકી જો મોટિવેશનની વાત કરીએ તો બહુ જ જરૂરી છે કે તમે દરરોજ તમારી પોતાની જ જાતને ઇન્સ્પાયર કરો અને મોટિવેટ થાઓ. દરરોજ સવારે તમને કોઈ મોટિવેટ કરવા નહીં જ આવે, તમારે પોતે જ આગળ વધવું પડશે.
યસ, બાળપણમાં બધા લોકો એવા સપના જોયા હોય કે હું મોટી થઈને આમ બનીશ, હું મોટી થઈને આમ. તમે કેવા સપના જોયેલા હતા?
મેં પણ બહુ જ બધા સપના જોયા હતા. બહુ જ બધા લોકોએ મારા માટે અલગ અલગ સપના જોયા હતા. My parents always wanted me to become a doctor, which I never wanted to do. I always wanted to do something in microphysics, which I later thought was very boring. Then when I was studying outside, so my teachers always thought I would get into something which is related to glamour or something like that, which was never my taste as such. I wanted to be in my own zone. And yes, I always wanted to do something different in life. જે મોકો મને હિલોક અમદાવાદમાં મળ્યો કે અમે એક યુરોપિયન સ્ટાઇલની બ્યુટિફુલ હોટેલ આ અમદાવાદ સિટીને ઓફર કરી છે, which has very beautiful Parisian kind of interior, which we took a very long time to make, but yes, it was worthwhile and it was a very unique offering to the city. So, ha, that is the way I have lived up to my dream, and I dream each day something new.
Okay, તમારા ઇનલોઝ દ્વારા તમને ઓફર કરવામાં આવી હતી કે તમે બી આ જોઈન કરી શકો, કે તમે સામેથી કીધેલું હતું?
Absolutely. Absolutely. I was offered from my family side કે yes, when you are so well educated, you should participate and gradually join the family business if it interests you. એવો કોઈ ફોર્સ નહોતો, પણ મને પોતાને જ બહુ જ મજા આવવા લાગી from the first day itself, and the rest is history.
Okay, ઘણી બધી ફિમેલ્સને નેગેટિવ થોટ્સ આવતા હોય, ઘણીવાર સુસાઇડલ થોટ્સ પણ આવતા હોય, ઘણીવાર કંઈ જ નથી કરવું, ઘરે બેસી જવું છે, એવું પણ થતું હોય. તમને ક્યારેય એવા થોટ્સ કે એવી સિચ્યુએશન તમે ફેસ કરેલી હોય?
જો, દરેક વ્યક્તિ જે કામ કરે છે, જે અલગ અલગ જવાબદારીઓ ઉપાડીને બેઠું છે, એને કોઈ વાર કોઈને કોઈ ટાઈપનો નેગેટિવ થોટ આવી શકે, but to them I just have one thing to say, that there is only one life, which is so beautiful. We are all blessed. ભગવાને આપણને બે હાથ, બે પગ, બે આંખો આપી છે. એ આપણી જોડે છે એટલે આપણને એની કોઈ કિંમત નથી, પણ આ જિંદગી કેટલી સરસ છે, તો એનો કઈ રીતે આપણે વધારેમાં વધારે ફાયદો લેવો જોઈએ. નેગેટિવ થોટ્સ આવે, પણ એ બધાને આવતા હોય એવું માનીને જ ચાલવાનું, કારણ કે આવતા જ હોય છે. મોટામાં મોટા વ્યક્તિ, હવે આજે આપણે વિચાર કરીએ કે મોટા મોટા ઉદ્યોગપતિ જે દુનિયાના હોય એને પણ આવતા હોય નેગેટિવ થોટ્સ. એની લાઈફમાં આપણાથી કદાચ બહુ જ વધારે પ્રોબ્લેમ્સ હશે એવરી ડેમાં. તો you should just take a break at that time. As I always say that I sit back, watch my favorite soap, have some ice cream, and then I'm back to normal. So that is very important કે તમે તમારી જાતને રિજુવિનેટ કરો એવા ટાઈમે કે તમને ગમતી પ્રવૃત્તિ તમે કરો and then you're back to your routine and things fall back in place.
અત્યારનો જમાનો એવો છે કે ફિમેલ્સને ફિમેલ્સથી જેલેસી ફીલ થતી હોય. હું તમને એક એવો સવાલ પૂછીશ કે તમારી ફેવરિટ ફિમેલ કોણ, તમે શું કહેશો?
જો, મને આજુબાજુની બધી જ અમારી જે ફિમેલની ટીમ છે is my favourite. Anybody around can vouch for it. I have always wanted a very, very strong female team in my work place. અને તમે માનશો નહીં કે મારા જે હાઉસકીપિંગની લેડીઝ છે ત્યાંથી લઈને શેફ સુધી, I would નો કે એના ઘરમાં શું ચાલે છે, એના છોકરાઓ કેમ છે. I make sure that they are comfortable around in this atmosphere, કારણ કે જે ફિમેલનું પરફોર્મન્સ છે ને, specially when I talk of the hospitality industry, is next level. તમે વિચાર કરો કે આજે તમારા ઘરે કોઈ મહેમાન આવે તો એને સૌથી પહેલો આવકાર કોણ આપે? તમારા મમ્મી કે બેન? બરાબર છે? So for me, females around me have played a very important role in my growth also. તો મારા માટે જે પણ ફિમેલ્સ મારી આજુબાજુ જે મારી જોડે કામ કરી રહી છે, they are my favourite, they are absolute favourites in my life અને I am always thankful to them.
Okay, બધા ઘરમાં એવું કહેતા હોય કે પૂજા પાઠ તો કરવા જોઈએ, ભગવાનને માનવું જોઈએ. તમે ભગવાન પર કેટલો વિશ્વાસ રાખો છો અને પૂજા પાઠ કરો છો કે નહીં? તમને સમય રહે છે પૂજા પાઠનો?
જો, આ કેવું છે, ભગવાન જે છે, he is omnipresent and there is a super power.
કોઈ છે જે સૃષ્ટિને ચલાવી રહ્યું છે, એ વસ્તુ આપણે બધાએ જ માનવી જ પડે. તો તમે શિવ ભગવાનને માનો, કૃષ્ણ ભગવાનને માનો, ગણેશજીને માનો, કોઈ પણ ભગવાનને માનો, એક સ્વરૂપ છે જે સુપર પાવર છે. આપણે એને પોતાની જે પણ શ્રદ્ધા છે એ પ્રમાણે એને પૂજીએ છીએ. That is how I see it. અને પૂજા પાઠમાં એવું છે કે એવરી મોર્નિંગ અમારા ઘરનું જે એક મંદિર છે નાનું, એમાં અમે લોકો હાથ જોડી અને એક દીવો કરીએ. That is all we do because that creates peace of mind અને positivity in the house.
Okay, women's day છે અને આપણે મહિલાઓ વિશે આટલી બધી ચર્ચાઓ કરી, કોઈ સ્પેશિયલ મેસેજ ન્યૂઝ કેપિટલ તરફથી?
તો મારું બસ એટલું જ કહેવાનું છે કે આજે તો મહિલા દિવસ છે એટલે આપણે આ વાત કરી રહ્યા છે, પણ આઈ અપીલ કે તમે આ વસ્તુને ટેકઅપ કરો, તમારા જે ડ્રીમ્સ છે એને ક્લિયરલી તમે લખો, એ દરરોજ સવારે ઉઠીને એને વાંચો અને એની તરફ દરરોજ એક પગલું ભરો. You will remember કે તમે ક્યાં હતા અને વર્ષમાં તમે ક્યાં પહોંચી ગયા છો, and it's an assurance you will be way ahead in life if you work towards it every day.
Okay, thank you so much, તમે અહીંયા આવ્યા અને અમારી જોડે આટલી વાતચીત શેર કરી એના માટે. ઘણી વિમેન્સ ડે હશે જે આપણને જોઈને, ખાસ કરીને તમારી વાતો સાંભળીને તેમને કંઈક સ્ટ્રોંગ ફીલ થયું હશે અથવા તો તમે કદાચ એની ઇન્સ્પિરેશન બની ગયા હશો. તો યસ, આવી જ રીતે આપણે લોકો મળતા રહેશું. હાલ સમય થયો છે જવાનો, બસ મને આપશો રજા. Thank you so much.